આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામી હંમેશા ખેડૂતો માટે ઊભા હોય છે. ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે વહેલો પ્રતિસાદ આપે છે અને ખેડૂતોનો અવાજ, ખેડૂતોની જે મુશ્કેલી છે, જે સમસ્યા છે તેનો અવાજ સરકાર સુધી પહોંચાડતા હોય છે. હાલમાં જ ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા ઢાઢર કોઝવે બ્રિજને લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. મંત્રી શ્રી કુંવરજી બાવળિયાને તેમણે રજૂઆત કરી હતી. લેખિત અને મૌખિક બંને રજૂઆતને ધ્યાનમાં રાખતા મંત્રીશ્રી જાતે જ સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા અને ઢાઢર કોઝવે બ્રિજને લઈને 25 કરોડથી વધુની મંજૂરી આપી દેવામાં આવી છે. 25 કરોડની ફાળવણી મંજૂર કરવામાં આવી છે મંત્રીશ્રી તરફથી ધારાસભ્યની રજૂઆત બાદ, અને જે આ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થશે. આ કોઝવે બ્રિજ આમોદ અને જંબુસર તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન બની રહેશે. મહાપુરા, મંગળાદ, માનસંગપુરા, કાંકરિયાપુરા, પુરસા સહિતના અનેક ગામોને જેનો સીધો લાભ મળશે. ખેતરોમાં સિંચાઈ માટે પાણીની સુલભતા વધશે અને દરિયાના ખારા પાણીના ઘૂસણખોર પ્રવાહને પણ અટકાવવામાં મદદ મળશે. નદીમાં મીઠા પાણીનું રોકાણ થશે. આમોદ તેમજ જંબુસર તાલુકાના ખેડૂતોમાં આ નિર્ણયને લઈને અતિ આનંદની લાગણી જોવા મળી છે. સૌએ ધારાસભ્ય દેવકિશોર સ્વામીનો દિલથી આભાર માન્યો. તેમણે સમયસર યોગ્ય સ્થળે અવાજ ઉઠાવી ખેડૂતોના હિતમાં મોટું પ્રજાલક્ષી કામ કરાવ્યું છે.
સ્વામીજી, અત્યારે હાલની અંદર જે કોઝવે ઢાઢર નદીનો તૂટી ગયો છે, જેને લઈને ખેડૂતોએ તમને અવારનવાર રજૂઆત કરી હતી અને ટૂંક જ સમયમાં તમારી રજૂઆતના પગલે મંત્રી કુંવરજી બાવળિયાએ જાતે તમારી સાથે વિઝિટ કરી હતી. અત્યારે તેની શું પરિસ્થિતિ છે?
ઢાઢર નદી છે એ આમોદ અને જંબુસર વિસ્તારની હાડ સમાન ગણવામાં આવે છે. લગભગ આજથી 20-25 વર્ષ પહેલાં એ બ્રિજ ખૂબ જ જીર્ણ થઈ જવાથી અત્યારે તૂટી ગયેલ છે. પાણી ત્યાં રોકાતું નથી. જ્યારે જ્યારે ભરતી આવે ત્યારે ખારું પાણી સમુદ્રનું અંદર આવીને કંઈ દૂર દૂર સુધી પહોંચી જાય છે, જેથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે. આ રજૂઆત ખેડૂતે મને અનેકવાર કરી હતી અને એના આધારે મેં સરકારમાં રજૂઆત કરી. કુંવરજીભાઈ બાવળિયાને મેં લેટરમાં રજૂઆત કરી અને મૌખિક પણ રજૂઆત કરી, જેના આધારે કુંવરજીભાઈ બાવળિયા પોતે પોતે જાતે આવીને વિઝિટ કરી અને એ જોતાં એવું લાગ્યું કે આ કામ કરવા જેવું છે, ખેડૂતોને લાભદાયી છે, આ વિસ્તારના બોરનું પાણી સુધરી શકે એમ છે. જેને લઈને માનનીય કુંવરજી બાવળિયાએ તાત્કાલિક આ કામને ધ્યાને લઈને સરકારના અધિકારીઓને રજૂઆત કરીને આદેશ કર્યો કે આને તાત્કાલિક આ કામ મંજૂર કરવાનું છે અને લગભગ 2 દિવસ પહેલાં જ જાણવા મળ્યું છે અને અત્યારે એની નકલ પણ મને પ્રાપ્ત થઈ છે. રૂપિયા 25 કરોડ 19 લાખ જેટલી મોટી રકમ આ ઢાઢર નદીના પાણીને રોકવા અને આ વિસ્તારના લોકોને એની ખૂબ ખેડૂતોને ખૂબ સારું પાણી મળે, પિયાત થાય, ખેડૂત આગળ વધે, મોદી સાહેબના સંકલ્પ પૂરો થાય એ હેતુ અત્યારે પૂર્ણ થવા જ્યારે જઈ રહ્યો છે ત્યારે Gujarat ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય કુંવરજી બાવળિયા સાહેબનો હું આ જંબુસરના તમામ ખેડૂતો વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ કામ ટૂંક સમયમાં શરૂ થવાનું છે, ખાતમુહૂર્ત થવાનું છે, ત્યારે પણ આપણે પાછા મળીશું અને લોકોને સાથે વાત કરીશું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
સોમાભાઈ છોટું, માનસિંહપુરા.
ક્યાં રહો તમે? શું કહેશો, આજે ધારાસભ્યએ રજૂઆત કરી હતી અને આ બ્રિજ તમારો મંજૂર થયો છે. જે ખારા પાણીનો તટ હતો તે પણ હવે ટૂંક સમયમાં બ્રિજ બનશે તે ખારું પાણી પણ હવે આ બાજુ જાય નહીં. શું કહેશો?
એ ધારાસભ્યનો આભાર માન્ય છે કે આ પુલ મંજૂર થઈ ગયો છે. હવે ખેડૂતો માટે રાહતનો દારો આવશે, આગળ ખારું પાણી અટકશે જતા, પહેલાં હતું એવું થશે.
અને આ રસ્તો પણ બની જશે સરળ તમારે જંબુસર જવા માટે.
હા, જંબુસર જવા માટે રસ્તો અમારે જવા આવવાનો રસ્તો થઈ જશે ના, સારું કહેવાય.
શું કહેશો?
આભાર માન્ય છે ધારાસભ્યનો.
તમારી રજૂઆતને ધારાસભ્યએ જે માંગણી હતી તમારી તે ધારાસભ્ય રાખી, તો ધારાસભ્યના વિશે તમે બે શબ્દો શું કહેશો?
હા, આભાર માન્ય છે એમનો કે આટલું કામ થઈ જાય તો બહુ સારું કહેવાય. તો બધો રીતે રાહત થઈ જાય, પુરસાનું રાહત થાય, માનસિંહપુરાનું રાહત થાય, મંગના દ્વારોનો રાહત થાય, બધા ખેડૂતો માટે આવર જવરનો રીતે રસ્તો સારો થઈ જાય. એટલો આભાર માન્ય.